નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતમાં રોડમાં એક રૂપિયામાં માત્ર 30 પૈસાનું કામ થાય છે: નારણ કાછડિયા. ગુજરાતમાં રોડના કામકાજમાં ધૂમ ભ્રષ્ટાચાર થતો હોવાનો ભાજપના જ પૂર્વ સાંસદે આક્ષેપ કર્યો છે. કાછડિયાએ કહ્યું, એક રૂપિયામાં ફક્ત 30 પૈસાનું કામ થાય છે. ગુજરાતમાં રોડ રસ્તાના કામમાં ધૂમ ભ્રષ્ટાચાર થાય છે. એક રૂપિયામાં ફક્ત 30 પૈસાનું કામ થાય છે. આ આક્ષેપો કોઈ વિપક્ષી નેતાએ નહીં, પરંતુ ભાજપના જ પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ કર્યા છે. કાછડિયાએ સરકાર પર નિશાન તાકતા કહ્યું કે એક રૂપિયાનો ખર્ચ દેખાડાય છે, પણ કામ તો માત્ર 30 પૈસાનું જ થાય છે. આ પરથી કેટલી હદે ખાયકી કરવામાં આવી રહી છે તેનો અંદાજ આવી શકે તેમ છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ ફરી એકવાર સરકાર સામે મોરચો માંડ્યો છે. તેમણે આક્ષેપ કર્યો છે કે રાજ્યમાં રોડ રસ્તા બનાવવામાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ભ્રષ્ટ રાજકારણીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને લીધે આ સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં રસ્તાની એવી દુર્દશા થઈ છે કે લોકો રેલવેની મુસાફરી કરવા મજબૂર થયા છે. તેમણે ઉદાહરણ ટાંક્યું કે અમરેલીથી સુરત જવું હોય તો 18 કલાક થાય છે. અત્યાર સુધી ભાજપના નેતાઓએ કોંગ્રેસ પર આક્ષેપ કરતા હતા કે કેન્દ્રમાં એક રૂપિયો મોકલાય છે તો અરજદારને 20 પૈસા જ મળે છે. હવે ઘડિયાળના કાંટા ઊંધા ફર્યા છે. ભાજપના સાંસદ ખુલ્લેઆમ કહેતા થયા છે કે રોડ રસ્તા માટે એક રૂપિયો ખર્ચ દેખાડાય છે, પણ વાસ્તવમાં 30 પૈસાનું કામ થાય છે, એટલે 70 પૈસાની ખાયકી થઈ રહી છે. આમ ભાજપના પૂર્વ સાંસદે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની પોલ ખુલ્લી પાડતા ચર્ચાનો વિષય બન્યો છે. ભારે વરસાદને કારણે આખા રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં રોડ રસ્તા ધોવાયા છે. રસ્તામાં ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એકથી બીજા સ્થળે જતાં આંખે પાણી આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ વખતે પણ ચોમાસાએ રસ્તાની કેટલી મજબૂતાઈ છે તેની પોલ ઉઘાડી કરી દીધી છે. અત્યારે ખાડા ખૈયાવાળા રોડને લીધે સરકાર પર માટલા ધોવાઈ રહ્યા છે. આ કારણોસર સમારકામનો દેખાડો કરીને પ્રજાનો રોષ ઠારવા સરકારે ધમપછાડા કર્યા છે. દર્શક મિત્રો, આ જે અત્યારે રોડ બની રહ્યા છે નવા, આ રોડ જે બની રહ્યા છે એ રોડમાં ખરેખર ડામરની જે થિકનેસ જે વાપરવાની હોય એ થિકનેસ વપરાતી નથી. ફક્ત ને ફક્ત કેમિકલ વાપરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરને એવું કહેવામાં આવે છે કે 5 વર્ષની ગેરંટીવાળા રોડ બને છે, પરંતુ 5 વર્ષની નહીં, એક જ ચોમાસું જાય એટલે રોડનું કામ પૂરું થઈ જાય છે. મોટા મોટા ખાડા નહીં, ખાળિયા પડી જાય છે. Botad Dastak news, LD Makwana, Botad.